શનિની દશાના નિવારણ માટે અપનાવો આ ઉપાય, ખરાબ સમયમાંથી મળશે મુક્તિ. માન્યતા છે કે પીપળાના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો નિવાસ થાય છે. સાથે જ શનિદેવનો પણ વાસ થાય છે. બ્રહ્મપુરાણ અનુસાર જે વ્યક્તિ શનિવારના દિવસે પીપળાના ઝાડની પૂજા કરે છે એમના તમામ કષ્ટ દૂર થાય છે. હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષને પૂજનીય માનવામાં આવે છે. માન્યતા છે કે પીપળાના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો નિવાસ થાય છે. પીપળાના વૃક્ષમાં બ્રહ્માજી, ઉપરના ભાગમાં મહાદેવ અને તનમાં ભગવાન વિષ્ણુનો વાસ થાય છે. સાથે જ શનિદેવનો પણ વાસ થાય છે. બ્રહ્મપુરાણ અનુસાર જે વ્યક્તિ શનિવારના દિવસે પીપળાના ઝાડની પૂજા કરે છે તેમના તમામ કષ્ટ દૂર થાય છે. સાથે જ ગ્રહોના કારણે મળવાવાળી મુશ્કેલીઓમાંથી નિજાત મળે છે. આવો જાણીએ પીપળાના ઝાડ સાથે જોડાયેલ સરળ જ્યોતિષ ઉપાય. લગ્ન માટે શનિવારે એક ગ્લાસમાં દૂધ અને થોડા તલ નાખીને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરો. તેમજ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરો. આમ કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થશે. શનિ દશા નિવારણ. શનિવારે સ્નાન વગેરે કર્યા પછી પીપળાના ઝાડને જળ ચડાવો, તેમજ સરસવના તેલનો દીવો પ્રગટાવો અને 5 વખત પરિક્રમા કરો. આમ કરવાથી શનિની મહાદશામાંથી મુક્તિ મળે છે. ઈચ્છા પૂર્તિ માટે શનિવારે પીપળાના ઝાડને પાણીમાં થોડો ગોળ અને દૂધ મિક્સ કરીને અર્પણ કરો. તમારી ઈચ્છા પણ કહો. પછી ઝાડને સ્પર્શ કરી પરિક્રમા કરો. દુઃખ માટે ઉપાય. શનિવારે પીપળાના ઝાડને બંને હાથે સ્પર્શ કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આમ કરવાથી કુંડળીમાંથી ગ્રહ દોષ દૂર થાય છે.
અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.